એક વ્યક્તિ સાંજના સમયે ઘરે જતો હતો ત્યારે વીજળીના થાંભલા પર એક કાગળ ચોંટાડેલ હતો. તેમાં લખ્યું હતું કે હું એક વૃદ્ધ મહિલા છું, મારી પાંચસો રૂપિયાની નોટ અહીંયા જ ક્યાંક પડી ગઈ છે, જો કોઈને મળે તો આ શેરીમાં છેલ્લું મારું ઘર છે, ત્યાં આવી અને આપી જજો. એ વ્યક્તિએ એટલામાં સાચી નોટ શોધવાનો પ્રયત્ન કર્યો, પણ તેને ક્યાંય નોટ મળી નહીં. એટલે કુતૂહલવશ એ વૃદ્ધ મહિલાના ઘરે ગયો. ત્યાં જઈને જોયું તો ખરેખર એ મહિલા જરૂરિયાતવાળી હતી. પેલાને દયા આવી અને ખિસ્સામાંથી પાંચસો રૂપિયાની નોટ કાઢીને બોલ્યો, લ્યો બા, આ નોટ હમણાં જ મને મળી. એટલે લાકડીના ટેકે ઉભેલ વૃદ્ધ મહિલાએ ગુસ્સો કર્યો અને કહ્યું, બસ કરો તમે બધા, અત્યાર સુધીમાં પચાસથી સાઠ જણ નોટ દેવા આવી ગયા છે. મારી કોઈ પાંચસો રૂપિયાની નોટ ખોવાય જ નથી, પણ કોઈકે મારી મદદ કરવાના ઈરાદે ત્યાં કાગળ ચોંટાડ્યો છે. અત્યાર સુધીમાં બધાને ના પાડી, તેમ છતાં એ મને મદદ કરીને ચાલ્યા ગયા. હવે મારે વધારે મદદની જરૂર નથી. છતાં પણ પેલા વ્યક્તિએ પરાણે પાંચસો રૂપિયા આપ્યા. છેલ્લે વૃદ્ધ મહિલાએ કહ્યું, જ્યાં મદદ માટેનો કાગળ લગાવ્યો છે એ ફાડી નાખજે, મારે હવે વધારે મદદની જરૂર નથી. એ વ્યક્તિએ હા પાડી અને થાંભલા પાસે ગયો. કાગળ ફાડવા જતો હતો ત્યાં વિચાર આવ્યો કે માજીએ મારા પહેલા વાળાને પણ આ કાગળ ફાડવાનું કહ્યું જ હશે ને? જ્યારે બીજા કોઈએ કાગળ નથી ફાડ્યો તો હું શું કામ ફાડું?